અત્યારે વાગી ગયા છે 5 અને આપણે જવાનું છે પાર્લરમાં તૈયાર થવા. તો આપણે જો નીકળવી છે અત્યારે. હાલો, અમે આવ્યો મમ્મી હમણાં. હાલો, આપણે આવી ગયા છીએ ચોલી લેવા. ચોલી લેવાની છે, ભાડે લેવા આવી ગયા છે. જો, આ લેવાની છે હાથીવાળી, આ જ છે ને, આ લેવાની છે. મેં કા આ ખોલીને બતાવી દેજો, કઈ છે નહીં ને આમાં કોઈ વસ્તુ. સરસ. હાલો, જો આ આપણે ચોલી પહેરવાની છે અત્યારે, આવ્યા છીએ લેવા. એક આ લેવાની છે. લઈ લે કામ, હાલ આપણી ચોલી. હા, તું લઈ લે, તાર પહેરવી છે, કાંઈ નહીં. હાલો દીદી, પેક કરી દો. તો જો આપણે આવી ગયા છીએ જાસ્મીન પાર્લરમાં અને તૈયાર થવાનું છે બધાને, ભાભીને, મનીષાને બધાને. જો મનીષા બેન તો બે ગયા છે, વાળ સ્કલ થાય છે, ક્રિમ્પિંગ. હા, સ્કલ તો ઓલા હા બાકડિયા હોય કા, સ્ક્રિમ્પિંગ થાય છે. હા, ખબર. હા, તમે પાર્લરનું શીખ્યા ને શીખ્યા નહીં ને એટલે અમને નો એટલી બધી ખબર પડે. આ બસ કાજલ બે ગયા જો.
લઈ લ્યો, લે.
લે, કેમ?
કમ ના લઉં? વહુ લાડીને તો લેવા જ પડે ને.
કોને ખબર? આ બસ જો જાસ્મીન બેન છે, જાસ્મીન બેન જ અમને બધાને રેડી કરવાના છે. મસ્ત કરજો તૈયાર.
ઓકે ઓકે, એમાં કઈ કેવું પડે?
હા. હા,
ભાવના બેનને તો એક્સ્ટ્રા સરસ કરવા પડે.
હા, કોને તૈયાર કર્યા છે તો અમે કેમ કે જાસ્મીન પાર્લરમાં અમે તૈયાર થયા હતા એમ.
તો
કા કાજલ?
બાબરામાં.
હા, બાબરામાં મારા પાર્લર ફેમસ છે, જાસ્મીન પાર્લર. તો હાલો, ફટાફટ રેડી થઈ જઈએ અને થઈ ગયું છે થોડુંક મોડું. મનીષાબેનને થઈ ગયો છે મેકઅપ અને આપણે છે બાકી હજી. જો ફેસ સ્પ્રે લગાવે છે, હવે હેરસ્ટાઈલ બાકી છે એમ મનીષા? મેકઅપ થઈ ગયું કમ્પ્લીટ? હાલો, હેરસ્ટાઈલ એવું છે બાકી. અત્યારે મેકઅપ થાય છે કાજલને. મેકઅપ થઈ ગયો છે ને બધું કમ્પ્લીટ? હેરસ્ટાઈલ બાકી છે. હા, તમને કહું છું. મેકઅપ થઈ ગયો છે અને હેરસ્ટાઈલ ચાલુ છે અત્યારે. હેરસ્ટાઈલ બનાવે છે મનીષાબેન. તો જો તૈયાર થઈને બેસી ગયા છે. હાલો, જો આપણો વારો આવી ગયો છે મેકઅપનો અને મનીષાબેન ને કાજલ ને બધા તૈયાર થઈ ગયા છે અને બસ હું એક છું બાકી હવે. અને બસ કેટલી વાર લાગશે આપણે તૈયાર થતા?
તમારે તો બહુ વાર લાગવાની છે. હા.
કઈ વાંધો નહીં, હારા તૈયાર કરજો.
Okay okay.
હાલો, જો આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે બધા તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે 10 અને હું ઘરે જવું છે. ફોન ઉપર ફોન આવે બધાને, હાલો જલ્દી ઘરે, હાલો જલ્દી ઘરે. પણ તૈયાર થવા આવ્યો પાર્લરમાં, પછી એમાં મોડું થઈ ગયું એટલે થોડી વાર તો લાગી, પણ ફાઇનલી આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને મસ્ત લુક આવી ગયો છે. જેવો મારે જોતો હતો એવો જ લુક કરી દીધો છે આપણને. તો thank you તમારું જાસ્મીન બેન.
Welcome.
જો આ બાજુ બધા તૈયાર થઈ ગયા છે. આ બાજુ અમારા કાજલ, કાજલને તો બધા કરતા મસ્ત તૈયાર કર્યા છે. જો હજી અમને કંઈક શું લગાવવાનું છે?
હજી એમને બાકી જ છે તોય અડધું તો.
બાકી છે થોડુંક.
બસ તૈયાર થઈ ગયું.
હવે વાટકામાં થોડું રસ લઈ લે પણ હાલ.
આપણે જમવા બેસી ગયા છે અને બધા મહેમાન છે એ બધા જમી લીધું. ચિરાગભાઈ ને અમે બધા જમવા બેઠા છીએ, કેમ કે અમે ગયા હતા પાર્લરમાં, એટલે આવીને અમારે જમવાનું બાકી હતું, એટલે ચિરાગભાઈ અમારે વાટ જોઈને જો અત્યારે જમવા બેસી ગયા બધા. અને અત્યારે 11 વાગી ગયા છે, મોડું થઈ ગયું. થોડાક મોડા ગયા હતા એટલે મોડું થઈ ગયું. બધા મહેમાને બધા જમી લીધું છે. હું જમવામાં છે?
જમવામાં પનીરનું શાક, રોટલી,
પનીરનું શાક છે,
સલાડ, કેરીનો રસ.
અહીંયા તો કાંઈ દેખાતું નથી આપણને.
ઓલી બાજુ છે ને બધું ડોલું માર. આ જો કેરી રસ્તો છે, આ પનીરનું શાક છે, ઓલી બાજુ ગાંઠિયા ને એવું છે. વાહ. ઝાડવો બાપા, ઝાડવો.
ઘડીક માંગ્યા જીમણા લાય ઘર પરણે છે ગોકુળ ગામ જોરે.
જા તું જા. હાલો, બધા રાસ રમી રમી થાકી ગયા છે ને બધા બેહી ગયા છે. જો આ બાજુ બધા બહુ રેમા ને એટલે થાકી ગયા, પોરો ખાવા બેહી ગયા છે બધા. જો પાણી પીવો છો, પી લો.